કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amitshah આગામી દિવસોમાં ahmedabadની ત્રણ દિવસની મુલાકાતે આવી રહ્યા છે. આ મુલાકાત દરમિયાન તેઓ હજારો કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. કેન્દ્રીય મંત્રી amitshah આગામી પાંચથી સાત ડિસેમ્બર દરમિયાન ahmedabadની મુલાકાત લેશે. આ પ્રવાસ દરમિયાન તેઓ તેમના ગાંધીનગર લોકસભા મત વિસ્તાર પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરશે. આ ત્રણ દિવસમાં તેઓ શહેરના કુલ રૂપિયા બે હજાર ત્રણસો પંચાણું પોઈન્ટ સિત્યોતેર કરોડના ખર્ચે થનારા અડસઠ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. આ મુલાકાત ahmedabadના નાગરિકો માટે વિકાસની મોટી ભેટ લઈને આવી રહી છે. amitshah દ્વારા અનેક મહત્વના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરવામાં આવશે, જેમાં મુખ્યત્વે વસ્ત્રાપુર તળાવનું નવીનીકરણ, બોપલના ઇલેક્ટ્રોથર્મલ ગાર્ડન, મેમનગર પાર્ટી પ્લોટ સહિતના અનેક કામોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સમાજના આર્થિક રીતે નબળા વર્ગને આવાસ પૂરા પાડવાના મહત્વપૂર્ણ કાર્યને આગળ ધપાવતા amitshah આ મુલાકાત દરમિયાન બે આવાસ યોજનાના મકાનના ડ્રો પણ કરશે, જેમાં થલતેજ ખાતેના ઈડબ્લ્યુએસ આવાસનો ડ્રો પણ કરવામાં આવશે. ત્રણ દિવસની આ મુલાકાત ખૂબ જ વ્યસ્ત રહેવાની છે. રૂપિયા બે હજાર ત્રણસો પંચાણું કરોડના વિકાસ કાર્યોનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન સૂચવે છે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ahmedabadના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જાહેર સુવિધાઓને વધુ સુદૃઢ બનાવવા કટિબદ્ધ છે.
આદરણીય અમિતભાઈ શાહ સાહેબ રવિવારે સાત તારીખે વસ્ત્રાપુર લેકનું લોકાર્પણ કરવાના છે સવારે અગિયાર કલાકે. તદુપરાંત આપણે વાત કરીએ કે સવારે વાત કરીએ કે થલતેજ ખાતે આવેલા ઈડબ્લ્યુએસ મકાન, ત્યાંથી બોપલ ખાતે ઇન્ડક્ટોથર્મ ગાર્ડનનું લોકાર્પણ, ત્યાંથી સરખેજ ખાતે સક્રી લેક આપણે વાત કરીએ અને ત્યાંથી વસ્ત્રાપુર ખાતે આવશે અને ત્યાં વસ્ત્રાપુર લેકનું લોકાર્પણ કરશે અને મેમનગર ખાતે આવેલો નારણદાસ ભંડારી પાર્ટી પ્લોટનું લોકાર્પણ કરશે. આમ અમિતભાઈ શાહ સાહેબ રવિવારે સવારના દસ વાગ્યાથી તેમનું શેડ્યુલ ચાલુ થઈ છેલ્લે ગોતા ખાતે જાહેર સભા રાખવામાં આવી છે બપોરે દોઢ કલાકે. ત્યાં લગભગ ત્રેવીસો કરોડના વિવિધ લોકાર્પણો, ખાતમુહૂર્તો અને ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે, આવાસના ડ્રોનું, અને ત્યાં આગળ ફાયરના નિમણૂક પત્રો પણ આપવામાં આવશે.